સુરત શહેરના ડુમસ સ્થિત કાંદી ફળિયામાં 3-4 કરોડની લૂંટના ઈરાદે ધાડ પાડીને આધેડની હત્યા કરવાના ચકચારી ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા બે આરોપીઓને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્ર રાજ્યથી વેશ પલટો કરીને ઝડપી પાડ્યા છે. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મળતી માહિતી મુજબ, સુરત શહેરના ડુમસ સ્થિત કાંદી ફળિયામાં ગત 2 એપ્રિલને 2021ના રાત્રિના સમયે આધેડ ભૂપેન્દ્ર ગોવિંદભાઈ પટેલને મધ્યરાત્રિના અરસામાં આઠેક શખ્સોએ તેમના ઘરમાં ઘૂસી તેમના હાથ પગ બાંધી તેમની હત્યા કરી હતી. રોબરી વિથ મર્ડરના આ ચકચારી ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા હતા. આ દરમિયાન શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશપલટો કરીને મહારાષ્ટ્ર રાજ્યના થાણે ખાતેથી આરોપી જોશુઆ ઉર્ફે અન્ના રાજેન્દ્રન અને સુશાંત ઉર્ફે લંબુ નરસિંહ પાનીગ્રાહને ઝડપી પાડ્યા હતા. ત્યારે પોલીસે આરોપીઓની કડક પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે 3 વર્ષ પહેલા આરોપીઓ જોશુઆ ઉર્ફે અન્ના, સુશાંત ઉર્ફે લંબુ બંને થાણે સ્થિત કલ્યાણ ખાતે મળ્યા હતા. ત્યારે જોશુઆ ઉર્ફે અન્નાએ જણાવ્યું હતું કે મારા મિત્ર વિશાલ તથા તેના સાગરીતો મારી પાસે આવ્યા હતા અને તેમણે સુરત શહેરના ડુમસ ખાતે જમીન વેચાણમાં 3-4 કરોડ એક બંગલામાં પડેલ છે અને આપણે આ રૂપિયાની લૂંટ કરવાની છે. આ બંગલામાં રહેતો શખ્સ તેના ઘરમાં એકલો જ રહે છે જેવી વાતો જણાવી હતી. જેથી ત્રણેય લૂંટ કરવા તૈયાર થઈને ભાડાની ટેક્સી લઈ સુરત શહેર આવ્યા હતા. આ દરમિયાન થોડા દિવસ રોકાઈ ડુમસ વિસ્તારમાં જે બંગલામાં ધાડ પાડવાની હતી તેના માટે પોતાની પાસે કોઈ વાહન ન હોવાથી પોતાના સાગરીતો સાથે મળીને પુણા વિસ્તારમાં બે બાઇકની ચોરી કરી હતી અને પોતાના સાગરીત વિશાલને જે મહિલાને આ લૂંટ કરવાની ટીપ આપી હતી તેને મળવા માટે ચોરીની બાઇક લઈ બંગલાની રેકી પણ કરી હતી. ત્યારબાદ એક દિવસે મધ્યરાત્રિના આરોપીઓ પોતાના સાગરીતો સાથે મળી કુલ 6 શખ્સો બંગલામાં લૂંટ કરવા માટે ટીપ આપનાર મહિલાના ઘરની પાછળનો દરવાજો ખોલી તેના મકાનના દિવાલ કૂદી બાજુના મકાનના વાડામાં ઘૂસી મકાનના દરવાજા નકુચા તથા તાળા તોડીને ઘરમાં પ્રવેશ્યા હતા. આ દરમિયાન આધેડ જાગી જતા તેમણે પિસ્ટલ ટાંકી તથા ચાદર વડે મોઢું દબાવી દોરી વડે હાથપગ બાંધી દીધા હતા અને તેની હત્યા કરી હતી. ત્યારબાદ આરોપીઓએ ઘરમાંથી 4 લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા, જેમાં પોતાના હિસ્સે 50-50 હજાર આવ્યા હતા. તો પોલીસની વધુ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપીઓ મુંબઈના બદલાપુર ખાતે વાણગી હાઈવે પર એક બંગલામાંથી રૂપિયા 160 કરોડ લૂંટની યોજના બનાવી હતી. જે જગ્યાની રેકી કરતા તે ગુનાને પાર પાડવા માટે જરૂરી સાધન સામગ્રી તથા રૂપિયાની જરૂર હોવાથી તેઓએ સુરત શહેરના ડુમસ વિસ્તારમાં ગુનાને અંજામ આપ્યો હતો. તો વધુમાં આ ગુનામાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે અગાઉ 6 આરોપીઓની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.